વધુ એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. જી હા, વડોદરાના વાસણા વિસ્તારની આ ઘટના છે કે જ્યાં મસ્ત મોટો ભૂવો પડી ગયો છે અને ભૂવાની અંદર કાર ફસાઈ ગઈ છે. આપ જોઈ રહ્યા છો, કાર ફસાતા જ ફાયરની ટીમ દોડી આવી, કારને ક્રેનની મદદથી બહાર કઢાઈ, ભૂવો રિપેર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. ઘટનાની જાણ થતાં જ કોર્પોરેટર સંગીતા ચોકસી પણ દોડી આવ્યા છે. આપ જોઈ રહ્યા છો, ગમે ત્યારે રસ્તા ઉપર મોત આવી શકે છે એનું આ જીવંત ઉદાહરણ વડોદરાની અંદર. આમાં મોટું નુકસાન થઈ શક્યું હોત, પણ આપ જોઈ રહ્યા છો કાર ફસાઈ ગઈ. કારને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો ભયાનક આ મંઝર વડોદરાની અંદર.
વડોદરા ફાયર સર્વિસને સિટી કમાન્ડ કંટ્રોલ સેન્ટરમાં કોલ મળેલો કે મનીષા સર્કલથી રાણેશ્વર સર્કલ તરફ જતા વચ્ચે એક ભૂવો પડ્યો છે અને ભૂવામાં એક ગાડી ફસાઈ ગઈ છે. તેઓ કોલ મળતાની સાથે જ વડીવાડી ફાયર સ્ટેશનથી તાત્કાલિક ટર્નઆઉટ લઈ ઘટના સ્થળ પરથી ગાડીને બહાર કાઢેલ અને અત્યારે હાલ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભૂવાને બુરવાની કામગીરી ચાલે છે અને વડોદરા ફાયર સર્વિસે આખા જ રોડને એક તરફથી બેરિકેશન કર્યું છે સેફ્ટી માર્જિન.